નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ત્રણ પોઈન્ટ સોળ લાખની વસ્તી ધરાવતા પાલનપુર શહેરને નવા આઇકોનિક આઠ માર્ગીય રસ્તાની ભેટ મળવાની છે, જેમાં સર્વિસ રોડ, ફૂટપાથ, ગટર પ્લાન્ટેશન સહિતની કામગીરી હાથ ધરાશે. ગુજરાત સરકારે નવા કામ માટેની દરખાસ્ત સ્વીકારી હાલ જોબ નંબર ફાળવ્યો છે. સૈદ્ધાંતિક અને વહીવટી મંજૂરી બાદ ત્રણ ચાર મહિનામાં ટેન્ડર પાડવાની કામગીરી થશે અને દોઢ વર્ષમાં નવા આઇકોનિક રોડની ભેટ મળશે. નવા આઠ માર્ગીય પ્રોજેક્ટમાં બ્યુટિફિકેશન ઉપરાંત સેલ્ફી પોઈન્ટ સહિતના આકર્ષણો ઉમેરાશે. પાલનપુર માર્ગ અને મકાન વિભાગના સૂત્રોએ જણાવ્યું કે પાલનપુર એ બનાસકાંઠા જિલ્લાનું મુખ્ય મથક છે. જિલ્લાની મોટાભાગની તમામ કચેરીઓ, તાલુકા કક્ષાની કચેરીઓ, નવું બસ સ્પોટ, કોલેજ, જીઆઈડીસી બધું એરોમા સર્કલથી રેલવે ઓવરબ્રિજની વચ્ચેના વિસ્તારમાં આવેલું છે. તેથી ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા વધુ ઘેરી ન બને તે માટે ભવિષ્યના ટ્રાફિકને ધ્યાનમાં રાખી ચાર માર્ગીય વિકાસ પથને વિસ્તૃતીકરણ કરી આઠ માર્ગીય બનાવવાની દરખાસ્ત રાજ્ય સરકારમાં કરવામાં આવી હતી, જેના સરકારે જોબ નંબર ફાળવી દીધો છે. હવે આવનારા સમયમાં ટેન્ડર પ્રક્રિયા હાથ ધરાશે. પાલનપુર શાશ્વત બંગલોજમાં રહેતી પરિણીતાએ ગળે ફાંસો ખાઈ આપઘાત કર્યો હતો, જેના મૃતદેહને સિવિલ હોસ્પિટલમાં પીએમ અર્થે ખસેડવામાં આવ્યો હતો. આ અંગે પશ્ચિમ પોલીસે અકસ્માતે મોતનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી. ડીસા તાલુકાના દામા ગામના લક્ષ્મીચંદ નાથાલાલ ટાંક માળીની છવ્વીસ વર્ષીય પુત્રી અનિતાએ ઇકબાલગઢના મહાદેવિયા ગામના ભરતકુમાર બાબુજી સોલંકી માળી સાથે એક વર્ષ અગાઉ જ પ્રેમ લગ્ન કર્યા હતા. જેઓ પ્રેમ લગ્ન બાદ પાલનપુર ખાતે શાશ્વત બંગલોજમાં રહેતા હતા, જ્યાં મંગળવારે અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈ આત્મહત્યા કરતા પાલનપુર અને ડીસા પંથકમાં ચકચાર મચી ગઈ હતી. થરાદના જૂનાગંજ બજારથી પાલિકા અને ડોક્ટર માધુની શેરીના થાણા શેરીના મહાલક્ષ્મી વિસ્તારમાં છેલ્લા બે અઠવાડિયાથી પાલિકા દ્વારા આપવામાં આવતું પીવાનું પાણી એકદમ ડહોળું અને ગંધ મારતું આવતું હોવાને કારણે વિસ્તારના રહીશોમાં ભારે રોષ અને આક્રોશની લાગણી ફેલાઈ છે. રહીશોએ જણાવ્યું હતું કે પાલિકાના જવાબદારો અને વહીવટદારને રજૂઆત કરી ધ્યાન દોરવા છતાં કોઈ પગલાં ભરવામાં આવતા નથી. પાલિકાના પાણીના પ્લાન્ટમાં પચાસ લાખ રૂપિયાનો ખર્ચ કરી અને પીવાનું શુદ્ધ પાણી કરી આપવા માટે ખર્ચો કરવામાં આવ્યો હોવા છતાં પણ થરાદ નગરજનો ડહોળું અને વાસ મારતું પાણી પીવા માટે મજબૂર બન્યા છે. ધાનેરા પોલીસ સ્ટેશન દ્વારા લોન મેળાનું આયોજન કરવામાં આવ્યું. ધાનેરા પીઆઈ એટી પટેલ સાહેબ તેમજ એસબીઆઈ બેંકના અધિકારી તેમજ બંધન બેંકના અધિકારીની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં લોકો, વેપારી ભાઈઓ ઉપસ્થિતિમાં સુંદર કાર્યક્રમ યોજાયો અને લોનને લઈ સમગ્ર માહિતી આપવામાં આવી હતી. તેમજ વ્યાજખોરો દ્વારા કોઈપણ પ્રકારની પઠાણી ઉઘરાણી કરતા હોય તો પોલીસનો પણ સંપર્ક કરવા પીઆઈ સાહેબે જણાવ્યું હતું.
ગુજરાતમાં હવે ઠંડીનું જોર વધશે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના અસરના લીધે ઠંડીમાં વધારો થશે. લઘુત્તમ તાપમાન બે થી ત્રણ ડિગ્રી ઘટી શકે છે. અમદાવાદમાં સોળ પોઈન્ટ સાત ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગાંધીનગરમાં પંદર ડિગ્રી તાપમાન નોંધાયું છે. સુરત અને ભાવનગરમાં ઓગણીસ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન નોંધાયું છે. ડીસા અને પાલનપુરમાં સોળ પોઈન્ટ ઝીરો એક ડિગ્રી તાપમાન નોંધાયું છે. ગુજરાતમાં ઠંડીનો ચમકારો યથાવત રહેતા આઠ શહેરમાં સોળ ડિગ્રીથી નીચું તાપમાન નોંધાયું હતું. ગાંધીનગરમાં અગિયાર પોઈન્ટ ચાર ડિગ્રીના સરેરાશ લઘુત્તમ તાપમાન સાથે સૌથી વધુ ઠંડી નોંધાઈ હતી. સતત ઘટાડા બાદ ગુરુવારે સોનાના ભાવમાં વધારો જોવા મળ્યો હતો, જ્યારે ચાંદીના ભાવમાં થોડો ઘટાડો જોવા મળ્યો હતો. ઇન્ડિયન બુલિયન જ્વેલર્સ એસોસિએશન અનુસાર બુધવારે સોનાની કિંમત પંચોતેર હજાર છસો ને નેવું રૂપિયા હતી, જે વધીને છોતેર હજાર એકસો પંચોતેર રૂપિયા પ્રતિ દસ ગ્રામ થઈ ગઈ છે. ચાંદીની કિંમત અઠ્યાસી હજાર ચારસો ત્રેસઠ રૂપિયા પ્રતિ કિલોગ્રામથી ઘટી અઠ્યાસી હજાર ચારસો ત્રીસ રૂપિયા પ્રતિ કિલોગ્રામ થઈ ગઈ છે. હાલમાં દેશભરના હવામાનમાં સતત પલટો આવી રહ્યો છે. ઉત્તર ભારતમાં ઠંડી વધી રહી છે, ત્યારે બંગાળની ખાડીમાં સર્જાયેલું ડીપ પ્રેશર વાવાઝોડામાં પલટાઈ જશે. ભારતીય હવામાન વિભાગે ચક્રવાત ફેંગલને લઈ એલર્ટ જાહેર કર્યું છે. આ ચક્રવાત ઘણા વિસ્તારોમાં ભારે પવન સાથે તબાહી મચાવી શકે છે. આઈએમડીએ ભારે વરસાદને લઈ ઓરેન્જ અને રેડ એલર્ટ જાહેર કર્યું છે. તેની અસર તમિલનાડુ, આંધ્રપ્રદેશ, કેરળથી લઈ અને પંજાબ સુધી જોવા મળી શકે છે. તમિલનાડુના ઘણા જિલ્લામાં શાળા અને કોલેજો બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બીજી તરફ ઇન્ડિગોની ફ્લાઇટને પણ અસર થઈ છે. અમદાવાદમાં વધતી ગુનાખોરીને લઈ પોલીસ દ્વારા છેલ્લા કેટલાક દિવસથી શહેરમાં કોમ્બિંગ શરૂ કરવામાં આવ્યું છે. કોમ્બિંગમાં પોલીસના ઉચ્ચ અધિકારીઓથી લઈ કોન્સ્ટેબલ સુધીના કર્મચારી હાજર રહે છે. આ કોમ્બિંગ મોડી સાંજથી શરૂ થાય છે, જે મોડી રાત સુધી ચાલે છે. કોમ્બિંગ દરમિયાન પોલીસ દ્વારા વાહન ચેકિંગ, હિસ્ટ્રી શીટરોને તપાસવામાં આવે છે. ફૂટ પેટ્રોલિંગ કરી ગુનેગારોમાં પોલીસનો ભય રહે તેવી કામગીરી કરવામાં આવી રહી છે. પોલીસે કોમ્બિંગ દરમિયાન એવો પણ મેસેજ આપ્યો છે કે સામાન્ય વ્યક્તિઓએ કોમ્બિંગથી ડરવાની જરૂર નથી. જેની પાસે પૂરતા ડોક્યુમેન્ટ છે અને વાહન ચલાવે છે તેને પોલીસ દ્વારા હેરાનગતિ કરવામાં આવતી નથી. માત્ર ખોટું કરનારને જ ડરવાની જરૂર છે. રાજ્ય સરકાર દ્વારા નવી જંત્રીનો મુસદ્દો જાહેર કરી દેવામાં આવ્યો છે. નવા જંત્રીમાં બમણાથી વધુ ભાવ વધારો કરવામાં આવતા નવા દર પ્રમાણે ઘરનું ઘર કે મિલકતો ખરીદનારા લોકો માટે ઘર કે મિલકત લેવું સપનું સમાન બનશે. જો રાજ્ય સરકાર દ્વારા નવા જંત્રી દર જાહેર કરવામાં આવે તો મ્યુનિસિપલ કોર્પોરેશનમાં નાગરિકો અને ચૂકવવા પડતા ટેક્સમાં બમણો વધારો થઈ શકે છે, પરંતુ અમદાવાદના નાગરિકોને મ્યુનિસિપલ કોર્પોરેશનને ચૂકવવો પડતો પ્રોપર્ટી ટેક્સમાં કોઈ વધારો થશે નહીં. દેશ વિદેશના સહેલાણીઓમાં ગુજરાત પ્રવાસન ક્ષેત્રે આકર્ષણ વધારી રહ્યું છે, ત્યારે દર વર્ષે અમદાવાદ સહિત ગુજરાતના વિવિધ પ્રવાસન સ્થળોએ ફરવા આવતા પ્રવાસીઓની સંખ્યામાં સતત વધારો થઈ રહ્યો છે. આ વર્ષે દિવાળીમાં છવ્વીસ ઓક્ટોબરથી પંદર નવેમ્બર દરમિયાન વીસ દિવસના ગાળામાં રાજ્યના સોળ પ્રવાસન સ્થળો તેમજ તીર્થધામોની એકસઠ પોઈન્ટ એકોતેર લાખ પ્રવાસીઓએ મુલાકાત લીધી હતી, જેમાં ફરવાના સ્થળોની સરખામણીમાં તીર્થધામોની સૌથી વધુ તેતાળીસ પોઈન્ટ દસ લાખ લોકોએ દ્વારકા, સોમનાથ, અંબાજી, પાવાગઢની મુલાકાત લીધી હતી, જ્યારે અમદાવાદ હેરિટેજ સિટીમાં પાંચ પોઈન્ટ પચાસ લાખથી વધુ લોકોએ કાંકરિયા અને ત્યાંના અન્ય આકર્ષણોની મુલાકાત લીધી હતી.